એટલે એ ખોલ્યા તે મારા છોકરાનું બારમું ચમ બગાડ્યું?
હા,
તો ગાંઠિયા ખાવાના ઢોલ કીધા.
એ ભરે ભરે ભરે, ભમતુજીએ બગાડ્યું, મેં નહીં બગાડ્યું.
અચ્છા, તારા પર આવ્યું એટલે તું ઓલાનું નામ દે હે.
અલ્યા ના, ડાબડી.
હમ મારી નાખું. એ તે મારા છોકરાનું બારમું બગાડ્યું છે.
અલ્યા રમતુજીએ બગાડ્યું ને ભમતુજીએ રા એમ કે.
એવું એમ ને, તમે રમતું એને રમાડી નાખો તો જો. હે, એટલે તારી ઓલે નામ શું કીધું તો લાગે ભમરારો કીધું, ભમરારો મેલવાનો નહીં. એટલે તારી આ ભમરારાનો તો જો કોઈ ભમરાનો એ ભમરારો, આ ભમરારો તને હું મેલીશ નહીં આજે.
હા હા, આ દારૂડિયો વર્યો હે, મને વિશ્વાસ હતો કાર્યો આવશે જ.
એટલે નામ તો કીધું તો ભમરારો, ભમરારો નામ. એ ભમરારા, તારા ઘરે ભમરા વાઘુ ભાઈ ભમરાવા નેકર તો નેકર, આટલા તું નેકર ભમરારા.
ના, હું નહીં ને કરું, તું મારી પથારી ફેરવી નાખે લ્યા.
એટલે વાઘુ ભાઈ હે ને, એટલે ભમરારો ભાજી ગયો હે, નકે મારું નામ છે વાઘ. આ વાઘને લાગે ભાળી ભાજી ગયો હે. એટલે તારી ઓનારે આંબાની કેરી કેમ ખરી? આ ભમરારા, તારા તું તો જો ઓય ઓય ભમરારા, તને મારી નાખો જ.
એ પહેલી વાત તો પહેલી વાત તો નામ નહીં બગાડવાનું, શું વાત છે?
ભમરારા, અરે નામ તારું ચાલે ભમરારો.
અલ્યા મારું નામ છે ભમતું છે ને, અત્યારે ગામમાં કોઈ નહીં ગાંઠતો.
ગામમાં ના ગાંઠે પણ હું તને ગાંઠું, તને મારી નાખું ભમરારા. તે મને મારું બારમું ચમ ના હરખું થવા જો.
અલ્યા જાન દારૂડિયા,
એટલે એટલે તમે મારું આખું બારમું ગાડ્યું.
એટલે ચમા ગાંડો થઈ ગયો, બારમાની ચમ વાત કરે છે? એટલે આ વાઘુ દે, તમારા છોકરાનું બારમું નથી થયું હજી, હવે થવાનું છે.
એટલે હા, બોલ ભમર. આ ના
પણ તમારા છોકરાના લગ્ન હતા.
એવું તો પણ ભમરાના તે બારમું ચમ કીધું ને?
એટલે આ ગાંડો થઈ ગયો વાત ને.
તે મારા છોકરાના બારમામાં આવ્યો જાઉં, નહીં તો મારે એ ગામ.
એટલે તમારા છોકરાનું તમારું મગજ ગાંડું થઈ ગયું લાગે છે.
હા હા, લગન હતું, લગનમાં તો ખાઈ માં એક આંગલી ખાઈ ખાઈને જતો રે ભમરારા.
એટલે આ શેઠો રે ને દારૂ મેં કાંઈ છે. એટલે
તું તો ગામનું ભમરાનું કરે છે ના કે.
ચક્કર
એટલે
તું છે તું છે એટલે દારૂડિયો, અને હવે મારા ઘરે ના આવતો.
એટલે ભમરારા, તારા ઘરે હું પગ મેલું ને તો મારું દારૂ પીવું બંધ કરવું પડે.
આચા મને ગાંડો થઈ ગયો લાગે છે. ગાતી દારૂડિયો જો ક્યાં કરે આઈ ગયું.
ઉઠ ઉઠ.
રાહુલજી,
અલ્યા શું હે?
મારા તમે આજે ઉધે હુઈ રહ્યા હો. ગામની પથારી ફરી ગઈ ગામની.
જમ પણ શું થયું વાઘુભા?
હા હા હા, ઓલું ભમરારો ગામનો પનોતી ભમરાને મને ગામથી કાઢી મેલ્યો.
એટલે આપણા ગામમાં ભમરાળો કોઈ નવો આવ્યો છે શું નામનો?
ઓલો રહ્યો ને પનોતી ભમરાને મને ગામથી કાઢી ઢી મેલ્યો છે, એટલે હું આ ગામમાં રહેવા જ નહીં માંગતો.
ભમરાળો પીધા એને મગજ ના આવે લાગે.
ઓલો ઓ ભમરા ભમ આય આય ભમરાને મને ગામથી કાઢ્યો.
ભમતો દી કાંઈ ભમતો દી. હા હા, બોલો બોલો. જમ તો એ ઈ હું ઠપકો આલું, તમ તાર તમે બેહો.
ના ના, હું આ ગામ છોડીને જતો રહું રહું એટલે તમારે મને હવે કઈ કહેવાનું જ નહીં.
પણ હું ઠપકો આલું હોય ભમ ભમરાળા આલ્યા ભમતું દીન ઠપકો આલું હું હું
અલે એ ભમરાને શું ઠપકો આલે? એને તો ગામને તમે બધેથી પથારી ફેરવી લે છે. લે
અલ્યા પણ હું એ ભમતું દીને ઠપકો આલું હું, તમે રહો તમ તાર, તમારે ચાય નહીં જવું ગામ છોડીને.
એ ભમરારો મરી ગયો એમ સમજો, મરી ગયો.
અલ્યા એવું ના કહેવાય ભલા માણસ,
એટલે મને ગામથી કાઢ્યો. હવે તમે કોણ છો કરો છો?
ગામ છે ને.
હા, ગામથી કાઢીને હું દઉં રહ્યો એટલે તમે તો કીધું તમે ભેગો થતો હતો.
હવે વાઘુભા તમને એક ખાસી વાત કહું, આ તમે દારૂ પીઓ છો ને એટલે જ તમને બધા ઠપકો આલે હે.
હે
બાકી
દારૂ તમારે અમે પીશે એટલે તમારે તમે તમે લે તમે ગામની પથારી પથારી ફેરવી પથારી.
તમે દારૂ પીવાનું બંધ કરી નાખો વરો તો તમને કોઈ ઠપકો નહીં આલે.
હે
અને હારો જો તમારે રહેવા ઘર નહીં, કંઈક સારો ધંધો એવો કરો એ એમ, બીજું કાંઈ નહીં.
હમ તમે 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 ઓલા ભમણિયાને મારી નાખો, ભમતુડિયાને નહીં.
હા એ તો હું ઠપકો આલું છું, તમે તમ તાર ઘર જાતા રહો.
તો શું એટલે એનું નામ પણ નહીં આવડતું. લો ભમરાનો મરી જલ રે ને એનું એમ મરી ગયો હો.
હા એ તો મને ખબર હે.
એને લાશી આવજો ઉકેડાને જાઓ.
હા પણ ખરેખર આ દારૂ પીએ છે ને એના ઘરે કાંઈ નહીં રાખ્યું નથી, અહીંયા સારું ઘર રહેવા કાંઈ નહીં. અને અમથા ફરતા હોય જાણતા ગામમાં રખડતા હોય છે. હવે શું કરું, મારે ઓલાને ઠપકો આલવા લાવવું પડશે ભમતું દિન.
ખરેખર આ દારૂડિયો તો બધું વેસીને જાતો રહ્યો, આના કરતા કાંટમ પડ્યો હોત તો સારું હતું. મરી
શું લ્યા ભમતું દી ભંડું તમે?
લે, શું છે આગેવાન?
અલ્યા ઓલ્યા વાઘુદી ગામ છોડીને જતા રહ્યા.
અલ્યા ઈ ગામનો વિકાસ કર્યો છે મેં એવો. હોય
અલ્યા પણ તમારે તમે શું ભડું આખો દી વઢતા જ હોય છે વાઘુદી.
તમે તમે આપણો પેલો એના ગામમાં ચાહે સારું કર્યું, ચાહે લગ્ન પર્સન થતો હોય તો અહીંયા ચાહે સારો થવા દે.
સારું નહીં કર્યું. હા નહીં થવા દીધો, વાત હાચી, વાત હાચી તમારી.
દારૂ પીને બગાડે છે યાર. ઓય
પણ એ ગમે એમ તો ગામનો માણસ તો કહેવાય ને.
ગામનો માણસ હોય તો ચા કાંઈ મેં એમ કીધું કે તું ગામનો નથી.
ગામ છોડીને જાતો રહ્યો તાર બાપો વાઘુ,
આલ્યા ઈ દારૂડિયો આમ તો બકાઈ બકાઈ કરે, તમને તમને નહીં ખબર લ્યા.
એવું એમ ને?
ઓય
તો આમ તો આવતા જ રહેશે ને પાછા.
ઓય આવતો રહી.
તો બસ આપણે જ્યાં ચિંતા છે બીજી કો ઉપરાણું નહીં, આ તો કીધું ઠપકો હાલતા હું થોડોક.
તમે ઉપરાણું લઈને આયા, તમારા હવનમાં હાટકા લાગે ને તાર ખબર પડશે તમને.
હા એ તો ખબર હે.
અને એ બારમું બારમું કરતા તો બારમું ચેનું થઈ ગયું છે?
અલ્યા દારૂડિયે પૂરો હરગાયું છે.
હા, તો
અલ્યા બારમું નતું થઈ ગયો, એના છોકરાના લગ્ન હતા.
આ એવું છે એમ ને?
હું
તારે શું આ વાઘુ બાપન બાર બારમું બારમું કરેલા છે.
એ એના છોકરાના જ લગ્નમાં દારૂ પીને આવ્યો ને એમાં ખાઈને આવતા રહ્યા.
ઓહો હો.
અને એક બીજી વાત કહું, અહીં કન આવ્યો હતો ને હું અહીં કન જ બેઠો હતો, ભમાયા તારું ના મેલો, પણ એ ગામનો પડે યાર.
હમ હમ હમ
અને તમને ખબર તો છે મારી દેહની, ગમે ને ભમાયા તારું મિલતો નહીં.
ગામનો એટલે થોડી શરમ કરવી પડે. હા, એ તો ખબર હે.
ઓય
અને આમ એના છોકરામાં જ પીને આવ્યો હતો એમ ને? તમે ખાવા બીજા રહેતા કે નતા ને?
એટલે ખાઈને આવતો રહ્યો તો ત્રણ સોહલા ખાધો તો.
એવું એમ ના હોય તો સારું કહેવાય.
આ શું
એ તો વાંધો નહીં, હવે હું જાઉં, તમે તાર તમે કામ કરો અને આ તો હું આ તો
અલા એ બકાય બકાય કરે તમે ભોંડું.
ખોટી ચિંતા કરો નહીં.
હવે જાજો
સારું લો, આવજો.
જો
અને પાછળ નહીં આવે તો તમારી પાછળ ફરી જશે હો ને.
હું નહીં બેઠો
હા, તો એ તો વાંધો નહીં, પણ આ તો ના આવ્યો તો.
હાલે ગામમાં કોઈ નહીં ગાંઠતો હું.
હા, એ તો ખબર છે તમે ગાંઠતા નહીં.
ઓય જો આ દારૂ તો ખોટું હરગાય હરગાય કરે છે.
સારું લો.
આ તો અહીંથી કાઢ્યો છે અને ગામમાં ના રાખું, કારણ કે એ ગામનો વિકાસ જ બગાડી નાખ્યો.